જય શ્રી કૃષ્ણ મિત્રો. શ્રાવણ વદ આઠમના દિવસે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો. તે દિવસે ભગવાન શ્રી કૃષ્ણની કથા વાર્તા સાંભળવી તથા મંદિરમાં જઈ સ્તુતિ ભજનો ગાવા. રાતે 12 વાગે શ્રી કૃષ્ણનો જન્મ થતાં ઉત્સવ ઉજવવો, આખો દિવસ ઉપવાસ કરવો અને બીજે દિવસે પારણા કરવા. જે દિવસે કૃષ્ણનો જન્મ થયો એ દિવસને ગોકુળ અષ્ટમી અથવા જન્માષ્ટમી કહેવામાં આવે છે. આ દિવસે ભાવિક ભક્તો ઉપવાસ કરે છે અને રાત્રે કૃષ્ણ જન્મ થયા પછી બીજા દિવસે પારણું કરે છે. આ દિવસે આખો દિવસ મંદિરોમાં ભજન કીર્તન થાય છે. ભાવિકો હાથી ઘોડા પાલખી જય કનૈયા લાલ કી નામના હર્ષનાદો કરે છે અને ગુલાલ ઉડાડી આનંદ ઉત્સવ ઉજવે છે. જન્માષ્ટમીના દિવસે મંદિરોમાં ભજન કીર્તન ઉપરાંત કૃષ્ણ કથા પણ વંચાય છે. ઠેર ઠેર મેળા ભરાય છે. લોકમાનવ આ મેળાઓમાં હિલોળા લેતું જોવા મળે છે. આમ આખો દિવસ આનંદ ઉત્સવ ઉજવ્યા પછી રાત્રે 12 વાગે મંદિરોમાં કૃષ્ણ જન્મના દર્શન થાય છે. જશોદા મૈયા કૃષ્ણને પારણે ઝુલાવતા હોય છે. બીજે દિવસે ભાવિક ભક્તો પારણા કરે છે.